Padra સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે પ્રકારે સમગ્ર જિલ્લામાં અને પાદરામાં ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તેવી જ રીતના પાદરાના ઝંડા બજારમાં આવેલા હિન્દુ સંગઠન, જે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન છે, તેના દ્વારા જે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સીધી તસવીર છે કે જે પાદરાના મુખ્ય ઝંડા બજારની અંદર ગણેશ મહોત્સવની જે ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે આ સંગઠન દ્વારા અલગ અલગ પ્રકારે ગણેશજીની જે મૂર્તિ છે તે બેસાડવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી તૈયારીઓ કરવામાં આવે છે. કેટલાક મહાનુભાવોને પણ અહીંયા આરતી સહિતના લાવો લેવા માટે બોલાવવામાં આવે છે. અત્યારે પાદરાના એડવોકેટ છે જીગર પંડ્યા. કયા પ્રકારનું આખું આયોજન છે, કેવું લાગે છે?
સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા ખૂબ અવિરત રીતે સરાહનીય કામગીરી કરવામાં આવે છે. આ સંગઠન હિન્દુઓને સાથે લઈને જ્યારે કોઈ પણ એવી વિકટ પરિસ્થિતિ હોય અથવા તો સામાજિક પરિસ્થિતિ જ્યારે બી કોઈ નિર્માણ થાય, એ સમય દરમિયાન આ જે ટીમ છે ખૂબ સારું કામ કરતી હોય છે. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આ જે ગણેશ મહોત્સવનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કાર્યક્રમ ખૂબ સુંદર કરવામાં આવ્યો છે. આમ તો ખાસ કરીને હિન્દુ સમાજમાં ગણપતિનો મહોત્સવ એ ખૂબ મહત્ત્વનો, અતિ મહત્ત્વનો ઉત્સવ છે અને ખાસ કરીને આપણે જ્યારે ગુલામીના સમયમાં હતા ત્યારથી લઈને અત્યાર સુધીમાં, કારણ કે તે વખતે બધા હિન્દુઓએ ભેગા થવું એ સમસ્યા હતી. એ સમય દરમિયાન એક ચોક્કસ વિચાર સાથે આ ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી હતી અને એ જ પ્રકારે શ્રદ્ધાથી બધા લોકો જાહેરમાં કરતા હોય છે. પરંતુ આ જે 10 દિવસ દરમિયાન જે ઉત્સવ કરવામાં આવે છે, પરંતુ આ સંગઠન દ્વારા જે આ ઉત્સવ કરવામાં આવે છે એ સમગ્ર હિન્દુઓ માટેનો એકત્ર કાર્યક્રમ કરવામાં આવે છે. એની સાથે સાથે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અને ચોક્કસ વિઝન સાથે કરવામાં ઉત્સવ આવે છે, તેનાથી અમને લોકોને ખૂબ આનંદ થાય છે. એક હિન્દુ સમાજના પ્રતિનિધિ અને હિન્દુ સમાજના ઘટક તરીકે અમને આનંદ થાય છે. આજરોજ અમને બધા લોકોને અહીંયા આગળ આરતી માટે નિમંત્રિત કર્યા છે, એટલા માટે આ ટીમના અમે લોકો આભારી છે.
ચોક્કસથી આ જે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા જે કાર્ય કરવામાં આવે છે. અન્ય એક યુવાન છે, શું કહેશો, તમે ક્યાંથી આવો છો, આજે કેવો લાવો લીધો?
જય શ્રી રામ. મારું નામ કેતન ત્રિવેદી, બજરંગ દળ સંયોજક, વડોદરા મહાનગર. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન, જેના નામમાં જેનું લક્ષ્ય છુપાયેલું છે હિન્દુ રાષ્ટ્ર. હિન્દુ રાષ્ટ્રની કલ્પના દરેક હિન્દુ સંગઠનો કરતા હોય છે અને તેના માટે અવિરત કામ કરતા હોય છે. એ ચાહે લવ જેહાદના વિષય હોય, લેન્ડ જેહાદના વિષય હોય કે હિન્દુ સમાજ પર આવતી કોઈ પણ તકલીફ હોય, એમાં પાદરાનું આ સંગઠન, સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન, એડી ચોટીનું જોર લગાવીને કામ કરી રહ્યું છે અને સમાજ માટે ઉપયોગી થઈ રહ્યું છે. સાથે જ આ ગણપતિ ઉત્સવમાં એક એવું ભગીરથ કામ, એવું સેવાનું કામ કરી રહ્યા છે જે આખા વડોદરા નહીં પણ આખા ભારતમાં દરેક મંડળોએ એમના પાસેથી શીખવા જેવું છે. અહીંયા આગળ લગભગ 150ની આસપાસના મંડળો આવેલા છે. ત્યાં આગળ જે ફૂલ સામગ્રી ઉપયોગ થાય છે ત્યાંને એકત્ર કરીને અને એનો વ્યવસ્થિત રીતે સાચી જગ્યાએ નિકાલ કરવો એ પણ એક ઉમદા કાર્ય છે. તો અમારા તરફથી સંગઠનના દરેક કાર્યકર્તાઓને અમે અભિનંદન પાઠવીએ છીએ.
સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આ કેટલા દિવસથી તૈયારી કરવામાં આવી હતી? કયા કયા મહાનુભાવો આવ્યા છે? અત્યારે જે લોકો આવતા હશે દૂર દૂરથી, કયા પ્રકારનો અનુભવ થાય?
સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા તરફથી છેલ્લા 2-3 મહિનાથી તૈયારી ચાલુ કરવામાં આવી હતી. સાથે સાથે પાદરાના જે કોર્પોરેટરશ્રીઓ હોય છે, ગણેશ મંડળ, ગણેશ યુવક મંડળના કાર્યકર્તા હોય છે, સાથે સાથે અમારા વિશ્વ હિન્દુ પરિષદમાંથી વડોદરાથી બી આવેલા છે. દરેક ભાવિ ભક્તો અહીંયા આરતી ઉતારવા માટે આવે છે.
એટલે જોઈ શકાય છે કે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા માત્ર ગણેશ મહોત્સવ જ નહીં પરંતુ અલગ અલગ પ્રકારના સેવાકીય કાર્યો પણ ખૂબ સારા કરવામાં આવે છે. ત્યારે આવનારા સમયમાં પણ હિન્દુ સંગઠન જે છે તે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવા નવા નવા કાર્ય હિન્દુઓ માટે કરે તેવી પણ લોકચર્ચા છે. વિડીયો જર્નલિસ્ટ વિવેક પટેલ સાથે ધર્મેશ પટેલ, પાદરા.